MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી, રેલવે કંડક્ટર તેમજ એમપીડબલ્યુ, એફએડબલ્યુ બેન એફએડબલ્યુ તેમજ રેલવે અને વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા કરંટના પ્રશ્નો વિશે આપણે પ્રશ્નો વિશે તૈયારી કરાવીશું હવે અને વિડીયો અપલોડ કરીશું. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો શેર કરજો મિત્રો. અને ખાસ કરીને એકથી આઠ ભાગની, એકથી નવ ભાગ છે કુલ, તેની અંદર છ મહિનાના કરંટના પ્રશ્નો છે, વીસ ઓગસ્ટ સુધીના પ્રશ્નો છે મિત્રો. ખાસ કરીને બી એક આવતા એક મહિના પછી આપણે પણ જે પાછળના જે કરંટના પ્રશ્નો છે તે આપણે તૈયારી કરાવીશું. અને ખાસ કરીને જે કરંટના પ્રશ્નો છે તે છ મહિનાના એકથી નવ ભાગની અંદર છે. એકથી આઠ ભાગ આપણે આગળના વિડીયોમાં રજૂ કરી દીધેલ છે. હવે આપણે નવમો ભાગ અત્યારે છે, છેલ્લે મૌલિક ચર્ચા કરીશું. સો જેટલા, દોઢસો જેટલા આ કરંટના પ્રશ્નો થશે અને સો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન છેલ્લે આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું. કુલ સાડા કુલ બંનેના કુલ સાડા ત્રણસો અઢીસો જેવા પ્રશ્નો અંદાજે હશે રોજના, બરાબર? એ વીસ મિનિટની અંદર આપણે સોલ્યુશન કરાવીશું. તો પ્રશ્નો આ અંદાજિત આંકડો છે અઢીસોથી સાડા ત્રણસો વાળો. તો પ્રશ્ન એક, અગિયાર ઓક્ટોબર કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, ખાસ કરીને એક દિવસ એટલા માટે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે બીજા રીતના વિડીયો જોયા પછી મારો વિડીયો તમે જુઓ તો તમને રિવિઝન મળી રહે. પ્રશ્ન એક, હાલમાં રાષ્ટ્રીય ટપાલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો દસ ઓક્ટોબરે. તો વિશ્વ ટપાલ દિવસ નવ ઓક્ટોબરે મનાવવામાં આવે છે અને રાષ્ટ્રીય ટપાલ દિવસ દસ ઓક્ટોબરે મનાવવામાં આવે છે. વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ દસ ઓક્ટોબરે મનાવવામાં આવે છે. તો એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધ જન દિવસ, એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, બે ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, ચાર ઓક્ટોબરે વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ પર્યાવરણ દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબરે વાયુસેના દિવસ અને નવ ઓક્ટોબરે વિશ્વ ટપાલ દિવસ. પ્રશ્ન બે, હાલમાં કોને ભારતીય રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નરના પદભાર સંભાળ્યો છે? તો શિરીષચંદ્ર મુર્મુ. તો વિરેન્દ્ર વત્સને એનસીસીના મહાનિદેશકનો પદભાર સંભાળ્યો. ગૌરવ બેનર્જીએ બે હજાર ઓગણત્રીસ સુધી સોની પિક્ચર ઇન્ડિયાનું નેતૃત્વ કરશે. દિલ્હીના નવા ચીફ સેક્રેટરી રાજીવ વર્માને નિયુક્ત કરવામાં આવ્યા છે. શૈલેષ ચંદ્રને ટાટા મોટર્સના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. શૈલેષ મિથુન મનહાસને બીસીસીઆઈના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. પિરામલ ફાઇનાન્સના અધ્યક્ષ આનંદ પિરામલને નિયુક્ત કરવામાં આવ્યા છે. સૌરવ ગાંગુલીની બંગાળ ક્રિકેટના અધ્યક્ષમાં પસંદગી કરવામાં આવી. બરાબર, આટલી વ્યક્તિઓની હમણાં નિમણૂક કરવામાં આવેલી છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબની ખાસ કરીને કોમેન્ટ નહીં તો મિત્રો ખાસ કરીને બીજા સ્ટડીને લગતા, એક્ઝામને લગતા, જનરલ નોલેજ લગતા વિડીયોની અંદર તમે શેર કરી દેજો. તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. પ્રશ્ન ત્રણ, હાલમાં સ્વદેશી ઉત્પાદન વધારવા માટે કયો રાજ્ય સરકારે સ્વદેશ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે? તો ઉત્તર પ્રદેશ. તો આબુબાચી મેળો કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? કોમેન્ટમાં જવાબ આપજો.
તો ઉત્તર પ્રદેશ વિશે વાત કરી લઈએ. કેપિટલ છે લખનઉ, સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. બરાબર, તો કાલના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ, પછી ઉત્તર પ્રદેશ વિશે ચર્ચા કરીશું. તો કાલે લખનઉ કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોમતી નદીના કિનારે. પ્રશ્ન બે, કોલકાતા કઈ નદીના કિનારે આવેલું છે? તો હુગલી. પ્રશ્ન ત્રણ, અમેરિકા કઈ કઈ એક્સરસાઇઝ થાય છે? તો કોપ ઇન્ડિયા, ટાઈગર ટ્રમ્પ, વ્રજ પ્રાણ યુદ્ધ અભ્યાસ. અને પ્રશ્ન ચાર, રાજકીય પશુ કયું છે? તો બારસિંગા. અને પ્રશ્ન પાંચ, એડીઆરનું પૂરું નામ? તો એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ. આટલા આપણે પ્રશ્નોની ચર્ચા, પાંચ પ્રશ્નો હતા કાલે, તેની આપણે ચર્ચા કરી લીધી. હવે ચાર બીજા પ્રશ્નોની આપણે કાલે, હમણાં આ વિડીયોને પૂછશો, કાલે આપણે તેનો જવાબ આપીશું. કેપિટલ છે લખનઉ ઉત્તર પ્રદેશનું, સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભાની એંસી, રાજ્યસભાની એકત્રીસ, વિધાનસભાની ચારસો ત્રણ. શેરડી ઉત્પાદનનો ટોપ પર છે, ઘઉં ઉત્પાદનનો ટોપ પર છે, દૂધ ઉત્પાદનનો ટોપ પર છે, બટાટા ઉત્પાદનનો ટોપ પર છે, શાકભાજી ઉત્પાદનનો ટોપ પર છે, લીલા વટાણામાં ટોપ પર છે. ઉત્તર પ્રદેશ સરકારે ઔષધિ નિરીક્ષકો માટે ઔષધિ રસાયણોની નિરીક્ષણ કરવાનો અધિકાર આપ્યો. ઉત્તર પ્રદેશ સરકારે પાઠ્યક્રમોની માન્યતા અને પ્રવેશની તપાસનો આદેશ આપ્યો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ઘોષણા કરી. ભારતનો પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે એક સપ્ટેમ્બરથી નો હેલ્મેટ નો ફ્યુલ સડક સુરક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશ સરકારે જલાલાબાદનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. ઉત્તર પ્રદેશના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશના બ્રિટનમાં અધ્યયન માટે અટલ શેવનિંગ છાત્રવૃત્તિ શરૂ કરી છે. તો પ્રશ્ન ચાર, હાલમાં આવેલા રિપોર્ટ પ્રમાણે વિશ્વવિદ્યાલયના રેન્કિંગમાં બે હજાર છવ્વીસમાં કોણ ટોપ પર છે? તો અમેરિકા ટોપ પર છે, ભારત બે પર છે. તો સુડતાલીસમાં નવરા નંબરના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ રિપબ્લિકન પાર્ટીના છે. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ છે જેડી વેન્સ. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ. આઈસીસી પ્રશાસન સંબંધી મુદ્દો પર અમેરિકાની ક્રિકેટ ઇકાઈના સદસ્યતા સસ્પેન્ડ કરી. અમેરિકાએ ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં પચીસ પચીસ આધાર અંકોની કટોતી કરી. ભારત અને અમેરિકા વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસને એકવીસમો સંસ્કરણ અલાસ્કામાં સંપન્ન થયો છે. અમેરિકાએ અગિયાર સપ્ટેમ્બર દેશભક્તિ દિવસ મનાવ્યો. બે હજાર છવ્વીસમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનની મેજબાની અમેરિકા કરશે. ડોનાલ્ડ ટ્રમ્પ, સર્જિયો ગોરને ભારતના અમેરિકી રાજદૂત કરવામાં આવેલા. અમેરિકાએ દક્ષિણ કોરિયામાં ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ સૈન્ય અભ્યાસ શરૂ કરવામાં આવેલો. બરાબર. તો પ્રશ્ન પાંચ, હાલમાં અમેરિકાને કયા દેશને નવનિર્મિત ઉન્નત મધ્યમ દૂરીની હવાથી હવામાં માર કરવાવાળી મિસાઇલની આપૂર્તિ ઇકાઈનો ઇનકાર કર્યો, એટલે નહીં કરે? તો પાકિસ્તાન. તો પાકિસ્તાનનું કેપિટલ છે ઇસ્લામાબાદ, કરન્સી છે પાકિસ્તાની રૂપિયા, પીએમ છે શેહબાઝ શરીફ, રાષ્ટ્રપતિ છે આસિફ અલી ઝરદારી. પાકિસ્તાને સાઉદી અરબની સાથે એક રક્ષા સમજૂતા થયા છે. બે હજાર સત્યાવીસમાં એસસીઓ શિખર સંમેલનની મેજબાની પાકિસ્તાન કરશે. પાકિસ્તાને ચીન જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી. માઇક્રોસોફ્ટના પાકિસ્તાનના કારોબાર બંધ કર્યો. યુએનસીનો અધ્યક્ષ પાકિસ્તાન બન્યો.
યુએનસીનો અધ્યક્ષ પાકિસ્તાન બન્યો. પાકિસ્તાને વર્ષમાં પોલિયોના તેરમો મામલો નોંધવામાં આવ્યો આ વર્ષની અંદર. ટ્રમ્પ પરિવારે પાકિસ્તાનની સાથે સંગઠિત ક્રિપ્ટો સોદો કર્યો. કસ્કી કશિશ ચૌધરીને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં પ્રથમ મહિલા સહાયક કમિશનર નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન બે તમારા માટે, વાર્ષિક કટારા એસાલા મહોત્સવ કયા દેશમાં શરૂ થયો છે? બરાબર, કાલે એના જવાબ આપણે આપીશું. રોજે પ્રશ્નો પૂછીએ છીએ, તેના બીજા દિવસે આપણે જવાબ આપી દઈએ છીએ. પ્રશ્ન છ, હાલમાં કોને બે હજાર પચીસનો શાંતિ નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો? તો મારિયા કોરીના મચાડો. બરોબર, તો ડો આર આર્થર ડો આર આર્થરને જેમ્સ તમિલનાડુના સાયન્ટિસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અશ્મી પ્રસન્ન કુમારને કૃષિ મીડિયા પુરસ્કારથી બે હજાર પચીસ જીત્યો. જિલાની મોદીને U N E P Young Champion of the Earth પુરસ્કાર જીત્યો. કેર સ્ટારમર લિવિંગ બ્રિજ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. Huma Qureshi B I double F એટલે કે Busan International Festival Film Festival Asia Face of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા. બાબા કલ્યાણી American Society of Mechanical Engineers દ્વારા હોલી મેડલથી સન્માનિત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યના પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યના રાજ્યપાલને સરદાર અડધરેટ એકસો પચાસ એકતા માર્ચનું શુભારંભ કરવામાં આવ્યો? તો પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ. સીએમ છે ભગવંત માન. રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભાની તેર, વિધાનસભાની એકસો સત્તર, રાજ્યસભાની સાત અને ભારતમાં ઘઉંનો કટોરો પંજાબને કહે છે. પંજાબ ડાંગરથી હરિત હાઇડ્રોજન ઉત્પાદન માટે આઈસીસીની સાથે સમજોતા થયા. ભારતમાં ઝૂંપડી મુક્ત શહેર ચંદીગઢ બન્યો. ભારતની વાયુસેના એમઆઈજી એકવીસ લડાકુ વિમાનોને વિદાય આપવાનો સમારોહ ચંદીગઢમાં આયોજિત થયો. પ્રશ્ન ત્રણ, કયા રાજ્યમાં જળગંગા સંવર્ધન અભિયાન શરૂ કરવામાં આવેલો? બરાબર, કોમેન્ટમાં જવાબ આપશું. પ્રશ્ન ત્રણ, પંજાબે સરકારે લેન્ડ પુલિંગ નીતિ પાછી લીધી છે. પંજાબ સરકારે બાજ અખનક નામની એક રોજ ડ્રોન રોધી પ્રણાલી શરૂ કરી છે. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ લગાવ્યો છે. ભારતીય સેના પર હટાવ્યો છે. ભારતીય સેનાએ પંજાબને સવનસિંહને શિક્ષણની જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો. જે પુલવામા, સોરી મિત્રો, પુલવામા નહીં, પહલગામ હુમલો થયો તેની અંદર જે ઘટના બની તેની અંદર જે સૈનિકો તૈનાત પોતાના ખેતરમાં કરવામાં આવેલા અને તેને ચા, નાસ્તો, તમામ ખાવા પીવાની જરૂરિયાત એ પૂરી કરતો હતો તે અને તેને ખૂબ મદદરૂપ થયેલો હોવાથી ભારતીય સેનાએ ડિસિઝન લીધો, નિર્ણય લીધો અને શિક્ષણની તમામ જરૂરિયાત પૂરી કરશે સવનસિંહને. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશના પ્રથમ રાષ્ટ્રીય બાળ સુરક્ષા નીતિ શરૂ કરી? તો ફિજી. ફિજીનું કેપિટલ છે સુવા, કરન્સી છે ફિજીયન ડોલર, પીએમ છે સિતવેની રાબુકા. પ્રશ્ન નવ, હાલમાં કોને મિસેજ યુનિવર્સિ યુનિવર્સનો તાજ જીત્યો? તો શહેરી સિંહ. તો મનિકા વિશ્વકર્મા મિસ યુનિવર્સિટી ઇન્ડિયા બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. મોનિકા કેજિયા સેબ્રિંગ મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ટેલેન્ટ ફાઇનલ જીત્યો. એલિઝ રેડમાને મિસ વર્લ્ડ સ્પોર્ટ ચેલેન્જ જીત્યો. મિસેજ રેડમાને મિસ વર્લ્ડ સ્પોર્ટ ચેલેન્જ જીત્યો. મિસેસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીતવાવાળી પ્રથમ શ્વેત મહિલા સેન્કો ગેઇલની બની. કેટલિન શેડરલિનને મિસાઇલ ઇન્ડિયા યુએસએની બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો. શિવાંગી દેસાઈને મિસ ચાર્મ ઇન્ડિયાનો બે હજાર ચોવીસનો ખિતાબ જીતેલો. આટલા જવાબ. પ્રશ્ન દસ, હાલમાં પેરા પાવર લિફ્ટિંગ સ્ટાર વિનયને પેરા પાવર લિફ્ટિંગ વિશ્વ ચેમ્પિયનશિપમાં બોતેર કેજી જુનિયર વર્ગમાં કયો પદક જીત્યો? તો ગોલ્ડ. તો પ્રશ્ન ચાર તમારા માટે છે, શાહ ધન અધ્યક્ષમાં કોની પસંદગી થઈ છે? બરાબર. પ્રશ્ન ચાર અગિયાર, હાલમાં વરિન્દ્ર ધુમન ધુમનનું એકતાળીસ વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. પ્રશ્ન બાર, હાલમાં કયા અમેરિકી રાજ્યને દિવાળીને રાજ્ય અવકાશ ઘોષિત કરવામાં આવ્યો છે? પ્રશ્ન બાર, હાલમાં કયા અમેરિકી રાજ્યને દિવાળીને રાજ્ય અવકાશ ઘોષિત કરવામાં આવ્યો છે? તો બે પહેલાં ઘોષિત કરવામાં આવેલો છે, ત્રીજો ઘોષિત કરવામાં આવેલો છે કેલિફોર્નિયા. તો પહેલાં બે છે પેન્સિલ્વેનિયા અને કનેક્ટી કનેક્ટિકટ, બરાબર. આ પહેલાં બે ઘોષિત કરવામાં આવેલા છે. પ્રશ્ન તેર, હાલમાં ક્યાં પ્રથમ રોબોટ સહાયતા પ્રાપ્ત કિડની પ્રત્યારોપણમાં સર્જરી કરવામાં આવી છે? તો એમ્સ દિલ્હી, બરાબર. રોબોટ સહાયતા પ્રાપ્તિ, બરાબર. આ પહેલી વખત એમ્સ દિલ્હીમાં કરવામાં આવેલી છે. પ્રશ્ન ચૌદ, હાલમાં ન્યાયમૂર્તિ સોમેન સેનને ક્યાં ઉચ્ચ ન્યાયાલયના ચૌદમા મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મેઘાલય. મેઘાલયનું કેપિટલ છે શિલોંગ, સીએમ છે કોનરાડ સંગમા, રાજ્યપાલ છે સી એસ વિજયશંકર. લોકસભાની બે, રાજ્યસભાની એક અને વિધાનસભાની સાઠ સીટો છે. પ્રશ્ન પંદર, હાલમાં ભારતીય સેનાએ કયો સ્વદેશી anti anti drone grid launch કરવામાં આવ્યો છે? તો સક્ષમ. પ્રશ્ન કાલે જે પૂછેલો તેનો જવાબ, હાલમાં ભારતની પ્રથમ ચિત્તા સફારી ક્યાં શરૂ થઈ? તો મધ્યપ્રદેશ. હવે તમારા માટે પ્રશ્ન છે, હાલમાં એનસીબી એનસીઆરબી રિપોર્ટના પ્રમાણે કોણ ચોથો વર્ષ ભારતનો સૌથી મોટો સુરક્ષિત શહેર બન્યો? Chennai, Kolkata, C Ahmedabad, D Deesa, Palanpur કે મહાદેવિયા? બરાબર. આટલા કોમેન્ટમાં જવાબમાંથી કોઈ જવાબ તમને યોગ્ય લાગે આપજો, કારણ કે છ જવાબ કરેલા છે, તમે ગૂંચવણમાં મુકાઈ જશો. ભારત સરકારે ક્ષેત્રમાં ભાગ નવ અને છેલ્લે જે કરંટના મૌલિક ચર્ચાઓ કરવાની હતી તેની શરૂઆત કરી દઈએ છીએ આપણે હાલમાં. ભારત સરકારી ક્ષેત્રમાં પ્રશ્ન એક, ભાગ નવ, ભારત સરકારી ક્ષેત્રમાં દુનિયાની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના શરૂ કરી. ડો વિશ્વરૂપ ચૌધરીને પુસ્તક ગ્રીન ગોલ્ડ નીમ ફાર્મસી નામની પુસ્તક લખી. ઇન્કમ ટેક્સને ચોવીસ જુલાઈ મનાવવામાં આવ્યો છે. ભારતને ચીનના નાગરિકોને પર્યટક વિઝા શરૂ કરવામાં આવ્યા. પાંચ વર્ષમાં પ્રતિબંધ હતો. નેપાળના ગાલે નેપાળમાં ગાથે મંગલ ઉત્સવ ધૂમધામથી મનાવ્યો. ગ્લોબલ ડેમોક્રેટિક લીડર એપ્રોવલમાં રેન્કિંગમાં નરેન્દ્ર મોદી ટોપ પર રહ્યા. ભારતના સાઉથ કોરિયાના લી જે મુંગ બે પર રહ્યા. આર્જેન્ટિનાના જોવિયર માઇલી ત્રીજા પર રહ્યા. વીમા વિનિયામકના આરડીએઆઈના નવા ચેરપર્સન અજય શેઠ બન્યા. રીવે પોવેલને વિશ્વ સિક્સ રેડ સ્નૂકર ખિતાબ ફાઇનલમાં પંકજ અડવાણીને હરાવીને જીત્યો. ગીતાંજલિ પેન અનુવાદ પુરસ્કાર જીત્યો. તિરુવથિરાઈ ઉત્સવ તમિલનાડુમાં મનાયો. માલદીવ અને ભારત વચ્ચે રાજનીતિક સંબંધોને સાઠ સાઠ વર્ષ પૂરા થયા. પૂરા જુલાઈ મહિનાની અંદર આ પ્રશ્ન ચાલુ છે, છે મૌલિક ચર્ચા કરીએ છીએ તે. આઈઆઈટી ગુવાહાટી ટીમને બાસ આધારિત ઓટોમોબાઈલ તૈયાર કરી છે. જીપી બિરલાએ મેમોરિયલ ડો વી નારાયણને સન્માનિત કરવામાં આવ્યા. પર્યટનને વધારવા માટે ચાળીસ દેશોને નિઃશુલ્ક વિઝા આપશે શ્રીલંકા. ભારતને સિંગાપુરને સંયુક્ત સૈન્ય અભ્યાસ બોલ્ડ કુરુક્ષેત્ર જોધપુરમાં થયો. ટેસ્ટ ક્રિકેટમાં સર્વાધિક રન બનાવવાવાળા બેટ્સમેન જો રૂટ ઇંગ્લેન્ડના બન્યા છે અને સચિન તેંડુલકર ટોપ પર છે અને બીજા પર જો રૂટ બન્યા ટેસ્ટ ક્રિકેટની અંદર. ભારતને માલદીવ દેશને અડતાળીસો પચાસ કરોડની ઋણ સહાયતા આપી. અગિયારમાં માલબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં થયું. સત્યાવીસ જુલાઈએ રશિયા નૌસેનાનો બનાવ્યો. મેઘાલયની બે નવી પુરુષ બુશ ફ્રોગ પ્રજાતિઓની શોધ થઈ. બિહારના મુખ્યમંત્રી સફાઈ કર્મચારીઓને કર્મચારી આયોગની રચના કરી. પોલ કગામેને રવાન્ડા દેશના ફરીથી રાષ્ટ્રપતિ પસંદગી કરવામાં આવી. તુર્કી દેશે સ્વદેશી હાઇપરસોનિક મિસાઇલ તૈફૂન બ્લોકનું અનાવરણ કર્યું. એસોચેમના નિર્મલ કે મીંડાને ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા. પ્રધાનમંત્રી મોદીને માલદીવ દેશને બીમ્સ ક્યુબ હેલ્થ સેટ ભેટ આપી છે. માલદીવ સ્વતંત્રતા દિવસ છવ્વીસ જુલાઈએ મનાવ્યો. યાન્ત્યાઈ પેંગલાઈ હવાઈ અડ્ડા બે હજાર પચીસનો સૌથી સુંદર હવાઈ અડ્ડો ઘોષિત કરવામાં આવ્યો. તેને સિંગાપુર હવાઈ અડ્ડા એટલે કે ચાંગી એરપોર્ટને પાછળ છોડેલું છે. ઇંગ્લેન્ડ મહિલા યુરો કપ બે હજાર પચીસ સ્પેનને હરાવીને જીત્યો. અનુરાધા ઠાકુરને આરબીઆઈ કેન્દ્રીય નિદેશક મંડળના નિદેશક નામિત કરવામાં આવ્યા. ઓસ્કર પિયાસ્ત્રી બે હજાર પચીસમાં બેલ્જિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઓગણત્રીસ જુલાઈએ મનાવ્યો. સિત્તેર ટકા વાઘની સંખ્યા ભારતમાં છે. ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સની પદક તાલિકામાં જાપાન ટોપ પર છે, ભારત વીસ પર છે, બે પર ચીન છે અને ત્રણ પર અમેરિકા છે. કર્ણાટક વિદ્યાર્થીએ રોમેના પરેરે સતત એકસો સિત્તેર કલાક ભરતનાટ્યમ કરીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે અને તેની અંદર દિવસ રાત સળંગ રેકોર્ડ બનાવેલો છે તે સતત દિવસ રાત અને સાત દિવસ એકસો સિત્તેર કલાક, બરાબર. તુર્કી દેશે દુનિયાની સૌથી શક્તિશાળી ગેરપરમાણુ બમનું ગજેપનું અનાવરણ કર્યું. ગજેપને તુર્કી ભાષામાં ક્રોધ કહે છે. ગજેપ બમનું વજન નવસો સિત્તેર કિલોગ્રામ છે, બરોબર. રશિયા દેશનો સૌથી રશિયા દેશનો સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ સ્ટોર્મનું આયોજન કરવામાં આવ્યું. આઈબીએઆઈના બે હજાર ત્રીસ સુધી ભારતને વીમા ક્ષેત્ર ડબલ થવાના અનુમાન લગાવ્યું. ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી sustainable sustainable wellness of student પુસ્તકનું વિમોચન કર્યું. પીએમ મોદીને જ્ઞાન ભારત મિશન શરૂ કર્યું. સંજય સિંઘલને સશસ્ત્ર વીમા બળના નવા નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. ભારતે પ્રથમ એઆઈ આધારિત સડક સુરક્ષા પાયલોટ પ્રોજેક્ટને ઉત્તર પ્રદેશ રાજ્યમાં શરૂ થયો. Jio A I ready cloud computer launch કરવામાં આવ્યું. જે શૈલેષ જેજુરીકર પ્રોક્ટર એન્ડ ગેમ્બલનો વૈશ્વિક અધ્યક્ષ સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. કર્ણાટકમાં એક નવો રક્ત સમૂહ સીઆર સીઆરઆઈબીને શોધવામાં આવ્યો. અશોક ચોપરાનું પુસ્તક The Man Who Be Who Became Cinema. સાત ઓગસ્ટે મહારાષ્ટ્રે કૃષિ દિવસના રૂપમાં મનાવ્યો. સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે યુટ્યુબ પર ઓસ્ટ્રેલિયાએ પ્રતિબંધ લગાવ્યો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક, સ્નેપચેટ એક્સચેટ, પૂર્વનું ટ્વિટર, એક ડિસેમ્બર બે હજાર પચીસથી તેની તારીખ નક્કી કરવામાં પછી પ્રતિબંધ લાગુ થઈ જશે. બાંદીપુર નેશનલ પાર્ક, કર્ણાટકમાં વાઘની સંખ્યા સૌથી વધારે નોંધવામાં આવી, તે કર્ણાટકમાં બાંદીપુર નેશનલ પાર્ક આવેલો છે. મણિપુરનું ત્રીજી વખત બીસી ડો બીસી રાય ટ્રોફી જીતી. ખાલિદ જમીલ સિનિયર પુરુષ રાષ્ટ્રીય રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવેલા. અફઘાનિસ્તાન દુનિયાની સૌથી વધારે ખાદ્ય અસુરક્ષિત દેશ ઘોષિત કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે ગાયના ગોબરથી કપડાને બાયોસ્ટિક પ્લાસ્ટિક બનાવવાની શરૂઆત કરેલી છે. બરોબર. કર્ણાટક રાજ્ય સરકારે ભૂજળ નિકાસી શુલ્ક બનાવવાની ઘોષણા કરી. સંજય વાત્સ્યાયને નૌસેના ઉપપ્રમુખનો પદભાર સંભાળ્યો. સિક્કિમ રાજ્યએ સબેટિકલ અવકાશ યોજના શરૂ કરવામાં પ્રથમ રાજ્ય બન્યો. નીતિન ગડકરી તેતાળીમો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. શશી પ્રકાશ ગોયલને ઉત્તર પ્રદેશના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં. નીલગિરી નીલગિરી શ્રેણીનો ત્રીજો હવાઈ આઈએનએસ હિમગિરી કોલકાતામાં ભારતીય નૌસેનામાં સોંપવામાં આવ્યો. પહેલો નીલગિરી તો બીજા નંબર ઉદયગીરી, ત્રીજા નંબરમાં હિમગીરી છે અને હિમગીરીની આપણે હાલમાં ચર્ચા કરેલી છે. ઉત્તર પ્રદેશનો પ્રથમ પ્રાઇવેટ રેલવે સ્ટેશન બન્યો, તેનું નામ છે ગોમતીનગર રેલવે સ્ટેશન. મેઘા રૂપમ નોઈડાની પ્રથમ મહિલા જિલ્લા અધિકારી બની. આઈઆઈટી મદ્રાસે કૃષિ અપશિષ્ટ આધારિત પેકિંગ સામગ્રી વિકસિત કરી. પુષ્પેન્દ્રસિંહ ભારતીય સેનાના નવા ઉપપ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. બસોલી ઉત્સવ બે હજાર પચીસનું જમ્મુ કાશ્મીરમાં આયોજિત કરવામાં આવ્યો. પ્લાન્ટ ભારતનો પ્રથમ Make in India green hydrogen plant Uttar Pradesh ગુજરાતમાં શરૂ થયો. તેલંગાણા રાજ્યને સૌથી વધારે અંગદાન પુરસ્કાર મળ્યો. કિડની અંગદાનમાં દિલ્હી ટોપ પર છે, લીવર અંગદાનમાં દિલ્હી ટોપ પર છે, હાર્ટ અંગદાનમાં તમિલનાડુ ટોપ પર છે. દેશોની અંદર અમેરિકા ટોપ પર છે, બીજા પર ચીન છે અને ત્રીજા પર ભારત છે. પણ થોડો અપવાદ છે, જીવિત અંગદાનની અંદર મામલામાં ભારત ટોપ પર છે. ગોવિંદ મારુ લોરાલ્ડાના રોનાલ્ડા લીનાએ પોતાના ભાઈને બચાવવા માટે ઓગણીસો ચોપનમાં પ્રથમ કિડનીનું દાન કર્યું હતું અને જોસફ મુરેએ તેમની ટીમે સૌપ્રથમ કિડનીનું સફળ પ્રત્યારોપણ કર્યું હતું. બરોબર. લેન્ડો નોરિસે નોરિસે હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. આઈઆઈટી મદ્રાસે પરિસરને ભારતીય સેનાના અનુસાર પ્રકોષ્ઠ અગ્નિની શોધ કરી. મધ્યપ્રદેશ પશ્ચિમી રેલવેને એકસો પંચાવન વર્ષ જૂની લાઇન હેરિટેજ હેરિટેજ ટ્રેન શરૂ કરી છે. મેગ્નસ કાર્લસને પ્રથમ ચેસ ઈ સ્પોર્ટ પ્રથમ વિશ્વકપ જીત્યો. સગાટા શ્રીનિવાસી સગાટા શ્રીનિવાસ રાજુ the કોન્ટિસ નેટવર્ક નામની પુસ્તક લખી. હાલમાં કોને બિહારના નવા સચિવ હાલમાં બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવેલા છે. છ ઓગસ્ટે હિરોશીમા દિવસ મનાવવામાં આવ્યો અને હિરોશીમા ઉપર લિટલ બોય બોમ્બ ફેંકવામાં આવેલો હતો અમેરિકા દ્વારા. રશિયા દેશમાં છસો વર્ષ જૂની પછી ક્રાસેનિકોવ જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયા દેશની પરમાણુ સંધિથી બહાર થયો. ઓસ્ટ્રેલિયાએ પર્યટન અભિયાન બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકરને નિયુક્ત કરવામાં આવે છે. ભારત દુનિયાનો પાંચમો સૌથી મોટો વિમાન બજાર બન્યો. અમેરિકા ટોપ પર છે, બીજા પર ચીન, ત્રીજા પર બ્રિટન, ચાર પર સ્પેન અને પાંચ પર ભારત છે. માછલી ઉત્પાદનો ભારત બીજા પર છે, ચીન ટોપ પર છે. The Rise of the Hitman નામની પુસ્તક કૌશિક આર કૌશિકે લખી છે. દક્ષિણ દેશને અવૈધ શિકાર રોકવા માટે ગેંડાના શિંગડા પર રેડિયો આઇસોટોપ લગાવ્યા. સિંગાપુર ગ્લોબલ એ સિટી ઇન્ડેક્સમાં ટોપ પર છે, બી પર સિઓલ છે, ત્રણ પર બીજિંગ છે, છવ્વીસમાં પર બેંગ્લોર છે ભારતનું. ટાટા મોટર્સે ઇટલીના દેશના ઇવેકા ગ્રુપને ચોત્રીસો છસો કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યો. અસમ રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષા માટે છોકરીઓને સહાય નિયુક્ત કરવા માટે ટુ નિજુત મોયના ટુ ઓ યોજના શરૂ કરી. W H O R I R C H કાર્યશાળાની મેજબાની ભારત કરશે. અસમના મુખ્યમંત્રી આઈ એન્કર અંકિતાને લોન્ચ કરી. ભારતને અને ફિલિપિન્સ દેશ વચ્ચે રાજનીતિક સંબંધોના પંચોતેર વર્ષ પૂરા થયા. રાષ્ટ્રીય મિત્રો, અત્યારે દસમો નવમો ભાગ છે, દસમો ભાગ આપણે કાલે ચર્ચા કરીશું. રાજ્ય રાષ્ટ્રીય હથકરઘા દિવસ સાત ઓગસ્ટે મનાવ્યો અને તેની થીમ હતી હથ હથકરઘા મહિલા સશક્તિકરણ, રાષ્ટ્ર સશક્તિકરણ. તમિલનાડુ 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 રાજ્ય પશુ નીલગિરી તાહરની જનસંખ્યામાં બે હજાર પચીસમાં એકવીસ પ્રતિશતનો વધારો જોવા મળ્યો. ભારતને ઔદ્યોગિક સહયોગ માટે રશિયા દેશની સાથે પ્રોટોકોલ પર હસ્તાક્ષર થયા. આઈએસએ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો એકસો સાતમો સદસ્ય મોલ્દોવા બન્યો. સ્થાપના એક આઈએસએની એક નવેમ્બર બે હજાર પંદર, હેડક્વાર્ટર ગુરુગ્રામ. ડીજી આશિક ખન્ના. ઇઝરાયેલે ઇજિપ્તની સાથે રેકોર્ડ બે હજાર પોત્રીસ અરબ ડોલરના પ્રાકૃતિક ગેસની નિર્યાત સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. ક્ષમતા નિર્માણ આયોગના પૂર્વકાલીન સદસ્ય એસ રાધા ચૌહાણ નિયુક્ત કરવામાં આવ્યા. આઈઆઈટી પલક્કડને ભારતમાં પ્રથમ એઆઈ સંચાલિત લર્નિંગ એપ લોન્ચ કરી છે. ભારતે બે હજાર છવ્વીસ બોગોટા પુસ્તક મેળાનું અતિથિ બન્યું. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા. નવ ઓગસ્ટે નાગાસાકી દિવસ મનાવવામાં આવ્યો. ફેટમાં છે બોમ્બે. નવ ઓગસ્ટ. તો મિત્રો, ખાસ કરીને નવ ઓગસ્ટના પ્રશ્નોનું સોલ્યુશન છે મારી પાસે. વીસ ઓગસ્ટ સુધી આપણે ચર્ચા કરેલી છે. પછી આપણે ટૂંક સમયની અંદર આપણે અગિયારમો ભાગ રજૂ કરીશું. દસમો ભાગ કાલથી આપણે શરૂઆત કરી દઈશું. કાલથી દસમો ભાગ આપણે મૌલિક ચર્ચા કરવાના છે, બરોબર? તો ભારતમાં બીજો સૌથી મોટો ક્રિકેટ સ્ટેડિયમ બેંગ્લોર બન્યો. બેંગ્લોરનું સ્ટેડિયમ એંસી હજાર લોકો દર્શકો બેસી શકે તેટલું છે અને મોદી સ્ટેડિયમ ટોપ પર છે, તે ભારતની અંદર દસ એક લાખ દર્શકો બેસી શકે તેટલું છે. ભારતના ટોપ દસ સુરક્ષિત દેશ શહેરોમાં મેંગ્લોર ટોપ પર છે, બે પર વડોદરા છે, ત્રણ પર અમદાવાદ છે. અને આપણે વિશ્વમાં આ શહેરો કયા સ્થાન પર છે તે વિશે પણ આપણે શરૂ કરી હતી. રુદ્રાક્ષ રુદ્રાક્ષ ભારતીય રેલવે ઇન્ડિયા એશિયાની સૌથી લાંબી માલગાડી ટ્રાયલ રન કર્યો છે. દસ ઓગસ્ટે વિશ્વ સંવંશ વિશ્વ સિંહ સિંહ દિવસ મનાવ્યો. નેપાળ ગાય યાત્રા તહેવાર મનાવ્યો. મહારાષ્ટ્ર રાજ્ય દિશા અભિયાન શરૂ કરવામાં આવ્યો. વિક્ટોરિયા મોમકો કેનેડિયન ઓપન મહિલા ખિતાબ જીત્યો. કેનેડિયન ઓપન પુરુષ એકલ ખિતાબ બેલ્ડ સેન્ટને જીતેલો છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. અને નવા પ્રશ્નો અને નવા વિડીયો સાથે ફરી મળીશું. ખાસ કરીને કોઈ ભૂલ કે મિસ્ટેકની હોય કોમેન્ટો કરવાનું ભૂલતા નહીં. ભાગ અગિયારમો આપણે કાલે શરૂઆત કરી દેશું, બરાબર? સોરી, દસમો. અને આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી મારી શુભેચ્છા.